છેતરપિંડીના આરોપમાં મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના પૂર્વ સીઈઓની ધરપકડ. ચોસઠ કરોડની છેતરપિંડીના આરોપમાં સીઆઈડી ક્રાઇમે પૂર્વ સીઈઓ વિનોદ પટેલની ધરપકડ કરી છે. બીજલ મહેતા અને અમલ મહેતા નામના દંપતીની ભાગીદારી પેઢી સાથે મળી છેતરપિંડી આચરવાનો પૂર્વ સીઈઓ વિનોદ પટેલ પર આરોપ છે. ખોટા બાંધકામ સર્ટિફિકેટ બનાવી વિનોદ પટેલે છેતરપિંડીના કેસમાં ધરપકડ કરી. વર્ષ બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ દરમિયાન બિઝનેસ લોન લઈને ભરપાઈ ન કર્યાનો અને લોનની રકમનો અંગત ઉપયોગ કર્યાનો વિનોદ પટેલ પર આરોપ છે. બનાવ સમયે બેંકમાં વિનોદ પટેલ સીઈઓ તરીકે ફરજ બજાવતા હતા. સત્તાનો દુરુપયોગ અને આરબીઆઈની ગાઈડલાઈનનો ભંગનો વિનોદ પટેલ પર આરોપ લાગ્યો છે. છેતરપિંડીના આરોપમાં મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના પૂર્વ સીઈઓની ધરપકડ. ચોસઠ કરોડની છેતરપિંડીના આરોપમાં સીઆઈડી ક્રાઇમે પૂર્વ સીઈઓ વિનોદ પટેલની ધરપકડ કરી છે. બીજલ મહેતા અને અમલ મહેતા નામના દંપતીની ભાગીદારી પેઢી સાથે મળી છેતરપિંડી આચરવાનો પૂર્વ સીઈઓ વિનોદ પટેલ પર આરોપ છે.